ડીસા ખાતે વસતા લાડ લોહાણા થરી સિંધી સમાજ યુવા મંડળ દ્વારા આ વર્ષે પ્રથમવાર કૃષ્ણ જન્મોત્સવની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ડીસા શહેરના લાઠી બજાર વિસ્તારમાં આવેલા રામેશ્વર મહાદેવના મંદિર ખાતે સ્થાનિક લોકો દ્વારા કૃષ્ણ જન્મોત્સવના ઉત્સવની ઉજવણીના ભાગરૂપે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને નાના બાળકોથી માંડી વૃદ્ધો, મહિલા અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નાના બાળકોને વિવિધ પ્રકારની ભેટ સોગાદો પણ આયોજકો દ્વારા અર્પણ કરવામાં આવી હતી. ઉપરાંત સમગ્ર વિસ્તારમાં દહીંની હાંડીઓ લગાવીને તેની સુશોભિત શણગાર કરવામાં આવ્યો હતો. રાત્રિ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં કાનાના વેશ પરિધાન કરીને બાળકોએ ભાગ લીધો હતો અને રાત્રિના બાર વાગ્યાના ટકોરે મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર?
Richard, Richard. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
રાજ તુષારભાઈ ઠક્કર.